Hey friends, good morning, Jai Swaminarayan, welcome to my new vlog. વાગી ગયા છે અત્યારે 8:30 અને બાબા ગુડ મોર્નિંગ.
Good morning.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા મમ્મી, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ઉરીસાએ રોટલી બનાવી નાખી છે બસ છેલ્લી. Good morning Orissa.
Good morning, જય સ્વામી.
છો મજામાં? એકદમ.
મજામાં, રોજ મજામાં હોય.
રોજ મજામાં હોય. મમ્મી કેમ છો, મજામાં?
સારું, મજા.
સારું. રૂમાલ ધોશો ટુવાલ? ટુવાલ ધોશો. કેવી ઠંડી કેવી પડવા માંડી મમ્મી?
ઠંડી તો બહુ છે.
ઠંડી બહુ પડવા માંડી ને?
હા,
ચાલો તો નાસ્તો કરી લઈએ, બરોબર? ઓરિસ્સા કાલ કેવી ઠંડી હતી પણ?
બહુ ઠંડી હતી, બહુ એટલે બહુ પગ ધ્રુજવા માંડ્યા હતા.
બહુ ઠંડી, પગ ધ્રુજવા માંડ્યા હતા, હાથ ઠવડાઈ જતા હતા ભાઈ, હાથ ઠવડાઈ જતા. કામ ઓરિસ્સા?
હા,
ચાલો ભાઈ, આજે ભાખરી કેમ બની? એટલે રોટલી કેમ? રોટલી ખાવી હતી
ભાખરી ખાઈ, સાંજે ભાખરી ખાધી.
એટલે આજે રોટલી. હા કા સાંજે ભાખરી ખાધી હતી એટલે બે ટાઈમ ભેગી નહીં કરવાની ભાખરીને, એટલે આજે રોટલી અને આમાં પાપડ છે કે આમાં પાપડ છે ભાઈ, ચા. ચાલો ભાઈ બધાય નાસ્તો કરો. મમ્મી સવાર સવારમાં મહેમાન આવી ગયા છે આપણી ઘરે હો. હે બાપ અહીંયા આવું હતું, મહેમાન આવી ગયા છે મારી ઘરે. હે જાગી ગઈ તું? ડીંગલો ચા દૂધ પીવા આવી ગયા છે મહેમાન. ચા દૂધ પીધું કે બાકી છે? બાકી છે. પી લીધું? હું છું. હા લે, એને ભાઈ લેંગડી ઓછી નથી ગમતી. ટાઈટની હુતી રહેતી હોય તો, હુતી રહેતી હોય તો બાય બાય કે તો. હજી તો બંગા આવે છે. હુઈ જા, હુઈ જા. જો અત્યારે ઉર્વી સાહેબ બનાવ્યો છે કોબીજ ટમેટાનું શાક અને ચટણીનું શું કહેશો ઉર્વી સાહેબ?
ખોલી નાખશું આમ પાણીમાં આમ આમ.
પાણીમાં ઘોળ નાખવાની કે તો એટલે પ્રોપર મેચ થઈ જાય મારખી એમ.
હા,
સાથે રોટલી બનાવો કે રોટલા?
રોટલા.
આજે બા નથી, બા ગયા છે બાર. ઓરિસા બા વગેરે સોનું થઈ ગયું. બા ક્યાં ગયા છે?
બા ગયા છે ભાવ બાપાને ઘેરે.
હા, બાપુજીની ઘરે ગયા છે બા. કાલ સાંજે અમે બધા ગયા હતા તો સાથે આવ્યા હતા ને બા રોકાણા ત્યાં. હાર્વિકભાઈ નાનો છે તો એને હમણાં બાને ટાઈમ વયો જાય કા રમાડવાનો.
હા, રમાડવા.
અહીંયા મંદિરે જતા ત્યાં હાર્વિકને રમાડશે દરરોજ. હવે થોડાક દિવસ.
હા, એટલે ટાઈમ વયો જાય.
હા અઠવાડિયું 10 દિવસ રોકાય તો બાને મજા આવે ત્યાં, એમ થાય કે ફરી આવી.
ફરી આવી, બીજે ક્યાંય જવાનું ન હોય બાને.
બીજે ન જવાનું એટલે બાપાના ઘરે જાય, અઠવાડિયું 15 દિવસ રોકાવાનું અને પાછું વહી આવવાનું.
હમ હમ
અને હમણાં તો હાર્વિક છે એટલે મજા આવશે બાને, હાર્વિક ને મજા આવશે.
હા હા, ઈ તો કેવો બટિયો રમે કા.
ગટીયો, હા એવું છે. પણ આપણને સુનકાર લાગે, કોઈ હોય નહીં ને ઘરે એટલે, બા ન હોય એટલે.
હા, બાનું હોય ને ઘેરે એટલે, નકર તો બોલે આમને આમને વાતો કરાવે એટલે મજા આવે આપણને.
હા વાતો સીધો કરે. આ તો અત્યારે તો એમ છે કે બા ગયા મંદિરે ગયા છે એવું લાગે.
મંદિરે ગયા છે એમ, પછી રોંઢે ખબર પડે.
અત્યારે તો ન વાંધો, 10 10:30 11 આવે બા એટલે વાંધો નહીં. જો આજે છે પાણીપુરીનો પ્રોગ્રામ, તો અત્યારે બને છે રગડો અને આજે રગડા પ્લસ પાણીપુરી, રગડાપુરી.
હમ
રગડો બની ગયો છે અને પાણી બની ગયું છે અને મસાલો બની નાખ્યો, મસાલો બની ગયો છે ભાઈ.
મસાલો બની ગયો.
જો
રગડો બની ગયો પણ કઈ સ્વાદ નથી આવતો.
મસાલો બની ગયો. હે, સ્વાદ નથી આવતો?
રગડો બની ગયો પણ તમને સ્વાદ નથી આવતો.
હા, થોડું ઘણું ઘટતું હોય તો નાખવું જ પડે. હજી તો બફાય ને બધું ઉકળે ને થોડીક વાર લાગે, હજી તો બને છે રગડો, સમજ્યા? અમે છે ને ભાઈ પાણી ઘરે બનાવીએ, કાંઈ લેતા નથી બહારથી. કેમ પાણી કે કોઈ વસ્તુ?
કોઈ વસ્તુ નહીં.
હા, વટાણા બહારથી લેવા હતા એવું તો ધાણા ને બધું બહારથી જ આવે, પાણી બહારથી જ આવે છે.
વટાણા ખાલી બેઠી
ગેસવાળા નથી મોકલતા, નકર વટાણે બહાર લેવાનું પડે.
હા, વટાણે બહાર ન લેવા જવા પડે. ને આ રગડાના માસ્ટર છે વર્ષા માસી અને પાણીના માસ્ટર છે ઉર્વિશા,
આમ લઈ
ચાલો,
ચાખવાના માસ્ટર ધુલી. અને પપ્પા અને મમ્મી બેઠા છે, વેઇટ કરે છે અને શિવા કાકા આવે છે. હા, વર્ષા માસી ભાઈ આજે રગડો મસ્ત બનાવી દીધો છે આપણને.
કેમ
તીખું ભડકા જેવું, એટલું તીખું, એટલું તીખું, નાકમાં છેડે
હા, તને ખાતા ખાતા એવું થઈ જવાનું છે.
તું રૂમાલ લઈને ટુવાલ લઈ આવજે હાટે.
નાકમાં છેડે.
મને એવું છે થોડુંક છે.
રૂમાલ લઈ આવી એટલે જ
એમ નહીં, રૂમાલ ની ઓછો પડે તો ટુવાલ લઈ આવજે.
ના નહીં.
પણ મને ભાઈ શરદી જેવું છે, પણ પાણી છે ને થોડુંક તીખું હોય ને તો જ મજા આવે. વર્ષા માસી શું છે, થોડુંક તીખું નથી ખાતા એટલે. હજી તો ઉકળ છે ને, કેમ એ રગડો? ગેસ ચાલુ છે?
ધીમો ધીમો.
હા પ્રીત, પ્રીત કે ખાઈને આવ્યો, તને કીધું તું પાણીપુરીનું, તો હું ખાઈને આવ્યો તું આજ?
બોલો. કાંઈ થતું નથી.
ખાવસા ખાઈને એવું
ખાઉસા ખાધા?
તો
ક્યારે ખાધા?
શું આપણે હોટમાં એટલું.
4 વાગ્યા.
4 વાગ્યા ઠેક.
કાલ આપણે સૂપ પીવું છે.
જા સબરસ લેવા છે, સબરસ. પેલા અમે ગુરુકુલમાં ભણતા ને બટાકાનું શાક હોય એમ થોડુંક આમ હું લસણ વગરનું જોઈ ત્યાં ગુરુકુલમાં, એટલે એમાં સબરસનો મસાલો નાખીને ચોળીને ખાતા.
સબરસ ટેસ્ટ આવે એટલે ત્યાં કઈ ટેસ્ટ તો આવે નહીં.
ટેસ્ટ તો કઈ આવે નહીં એટલે. હા, હવે શું બનાવવાનું છે બીજું?
બધું બની ગયું,
આમાં નાખવાનું બાકી છે હવે.
હું ભાંગી નાખતી હતી ને મેં વળી ભાંગ્યા
મસાલો બની ગયો.
મસાલો બની ગયો છે.
નહીં.
પૂરી ક્યાં ગઈ પૂરી?
પેલા જ ભાંગી નાખી.
જો ભાઈ પૂરી પણ આવી ગઈ છે એટલી બધી, ઘણી બધી.
મેં વાર છે એટલે આમાં ઘાય ન સડે, પાણી નાખો ને પછી
5 પેકેટ લીધા છે ને કાંદા કપાઈ ગયા છે.
તો ઘાટો થવા દે પછી મોરું જાય.
નાખવો છે ને?
નાખી દે, નાખી દે, મસ્ત બની જાય.
ઉભા રહ્યો.
બસ બસ બસ, શાકી નાખશો એટલે જ નહીં થાય. મને તો વધુ લાગ્યું એટલે.
એ તમે
એવું છે, હું વયો જાઉં.
હોયા તો.
બની ગયા પછી બતાવવામાં આવશે તમને એમ.
હા.
હા, એ બરોબર છે. ચાલો બનાવો બનાવો. ટેસ્ટિંગ ચાલે, ટેસ્ટિંગ. મેં એક પૂરી ખાઈ લીધી છે ને ટેસ્ટિંગ કરી લીધું છે, મસ્ત બની છે કા?
રગડાવાળી ચાખવા જઈ.
રગડાવાળી, મેં રગડાવાળી ખાધી. મેં પાણી થોડું બીજામાં નાખ્યું, બાકી સરસ બની. બે પૂરી ખાધી આપણે.
મીઠા મોડું લાગે છે પાણી છે?
હમ? ના ના, સરસ જ છે.
ટેસ્ટ ફરી ગયો. ફરી ગયો ટેસ્ટ.
ટેસ્ટ ફરી ગયો?
મીઠા મોડું લાગે છે.
થોડુંક નાખ દે ને એમાં, બીજું હોય ને.
નિમક નહીં, આ મસાલો જ નાખ દે.
હા બસ, સબરસ નાખ દે. હા, લગભગ ખાવા બેસું ને જ્યાં સુધી છે ને આવું ને આવું થાય છે ધ્રુવે.
એ આપણને મોડે શું કામ લાગ્યું ખબર?
આમલી પાણી નાખ્યું.
આંબલીને થોડુંક પાણી નાખ્યું ને એમાં. હવે કોઈ ટેસ્ટ નહીં કરતા હો, ઘડીક કાઢો ને ઘડીક મૂકો ને બસ લે. ચાલો હવે ભાઈ, ફાઇનલી પછી બતાવીએ આપણે. ચાલો ફ્રેન્ડ્સ, આપણી ડીશ તૈયાર છે પાણીપુરીની, મસ્ત જો. અને બધા જમવા બેસી ગયા છે પાણીપુરી, લાઈનમાં બધા બેસી ગયા છે. પપ્પા, કેવી લાગી પૂરી? મસ્ત છે.
પૂરીમાં તો શું કહેવું પડે, રગડા પૂરી છે.
રગડા પૂરી.
અને ધ્રુવીને તો સ્પેશિયલ.
ધ્રુવી તો
અને આજ મેળ આવી ગયો.
આ બે એક ડીશમાં બેઠી છે, ગણતરીની કલાકોમાં ગણતરીની પાણીપુરી ખાઈ જાય કા કલાક.
મને 7 વાગે પરાણે લઈ ગઈ પાણીપુરી ખાવાની. આગલે દી ખાધી હતી, પછી પ્રમદી ખાધી અને આજ
આજે ખાધી.
છોકરીઓ નામે એવું જ ભાવે.
ત્રણ દિવસ આ પાણીપુરી ચાલે છે એવું છે ને તો કેવી બની?
મસ્ત.
ઓછું માથું નથી કરતી તું તો. મમ્મી, હા ભાવી તને રગડાપુરી?
મસ્ત.
અમે દર વખતે પાણીપુરી કરતા, આ વખતે રગડાપુરી કરી છે, રગડાપુરી. ચાલો તો ફ્રેન્ડ્સ, મસ્ત બની છે, ખાઈ લઈએ આપણે. ટેસ્ટ તો કરી હતી પાણીપુરી.
10-12 પૂરી, 15 પૂરી, બસ પૂરું થઈ ગયું.
બહાર ને પેટ ભરાઈ જાય.
થતું છે હે?
એ પાણીમાં જ એને બોલ કંઈક નાખતા હોય, કોને ખબર.
કોઈ દી નહીં ખાધી હોય. મિતુન કપડાં લેવા ગયા ને શ્યામધામને ખૂણે બે ખાધી ક્યાં.
હા. પાણીપુરી. હા, ત્યાં પણ તમે બે પ્લેટ ખાઓ એટલે આમ ફૂલ થઈ જાય પેટ. અહીંયા તો ભાઈ અનલિમિટેડ હાલી જાય, કેટલી હાલી જાય કઈ નક્કી નહીં. આપણે 400 પૂરી લાવ્યા છે 8 જણા વચ્ચે, જોઈએ કેટલી ખૂટે છે.
પછા પછા પૂરી.
50-50 પૂરી એવરેજ અંદાજ નહીં કઈ, 30 ઉપર તો ખવાઈ જાય.
30 ઉપર તો પૂરી.
પપ્પાને ભાવતી નહીં, પણ ભાવી ને પપ્પા તમને પાણીપુરી ન ભાવે પણ રગડાપુરી ભાવે પપ્પાને, એટલે આ વખતે રગડાપુરી કરી છે. પ્રીત, તને કેમ લાગી?
મને તો ભાવે.
તને હું એટલે જ તારી પાસે બેઠો છું, તું ખાવાનું જ તારે.
ખાઈશ ખાઈશ.
જેટલું ખવાય એટલું ખાય.
ચાલો ભાઈ, આપણે આપણી એક પૂરી ટેસ્ટ કરી લઈએ, બરોબર?
કરી ગયું બિચારાનું.
હે?
જોઈ નહીં પેટમાં પડે.
હરિયાળી જેવી.
ચાલો ભાઈ, પૂરી.
ખાતો ઓછો નહીં તમતાર. તમ કાલ બટેકા પૌવા તો ઓલું જોયું બધાય ખાઈ ગયું તો સાંજે પાછી ત્રણ રોટલી ખાધી.
મસ્ત બની. કોણે, પ્રીતે?
હા.
એમ બેન ભાઈ ખાધા હોય ને, એકલા શું ખાધા હોય?
ધ્રુવીએ થોડાક ખાધા, એક વાટકો વધારે.